અગિયારમી તારીખે ભાવનાબેનના મૃત્યુને એક મહિનો હજી થશે, હજી અગિયારમી તારીખ આવી નથી. એ પહેલા સુનિલભાઈનો ફોન આવે છે, આંટી ઘરે પ્રાર્થના કરવા આવશો કાલે? આ કઈ બાબત છે ખબર છે? ઈસુ કહે છે કે તમારું ઘર ખડક પર બાંધ્યું છે કે રેતી પર બાંધ્યું છે? આ કુટુંબનું ઘર, આ લોકોએ પોતાનું ઘર ખડક પર બાંધ્યું છે, રેતી પર નથી બાંધ્યું. ઈસુ શું કહે છે? જેણે પોતાનું ઘર ખડક પર બાંધ્યું હશે, પૂર આવશે, થપાટો વાગશે, વરસાદ પડશે, તોફાન આવશે, કસોટીઓ થશે, બધું જ તમારી વિરુદ્ધ જશે, પણ તમારું ઘર તૂટશે નહીં, તમે ભાંગી નહીં પડો, તમે ટકી રહેશો, તમે અડગ રહેશો. કેમ? કારણ કે તમારું ઘર ખડક પર બાંધ્યું છે. ખડક એટલે બાઇબલ અનુસાર ઈસુ પોતે, પ્રભુ વચન, પ્રભુની વાણી. આ કુટુંબ એ પ્રભુની વાણી પર જીવે છે, ખરેખર એ ખડક પર ઊભા છે. બહુ મોટો લોસ થયો છે આ કુટુંબમાં, બહુ મોટો લોસ થયો છે. પણ સુનિલભાઈ એ લોસને પણ પ્રભુની કૃપાથી, પ્રભુના વચનથી મક્કમ પગલે આગળ જઈ રહ્યા છે. એ ઘા પડ્યો છે પણ આગળ જઈ રહ્યા છે, સ્થિરતાથી આગળ જઈ રહ્યા છે. ભાગી નથી પડ્યા, તૂટી નથી પડ્યા, સ્ટ્રોંગ છે. અને એ પાયો નાખવાની શરૂઆત ભાવના, કે જે અત્યારે આપણી મધ્ય નથી, એણે એ શરૂઆત કરી દીધી. આ ઘરમાં પ્રાર્થનાઓ તો થતી હતી, ખૂબ પ્રાર્થનાઓ થતી હતી, પણ વચન અનુસારની પ્રાર્થના જ્યાં ભાવના શીખી કે એણે ઘરમાં પણ એ વસ્તુ શરૂ કરી. આ લોકોને, કુટુંબીજનોને, એટલે કે સુનિલને અને બાળકોને બેસાડીને એ આ બધી પ્રાર્થનાઓ, આ બધા વચનો બોલતી હતી. એના બે ચોપડા ભરેલા છે, તમે જુઓ તો કોન્સ્ટન્ટ એ લખતી હતી વચનો. અને ત્યારથી એણે એના ઘરને, એના કુટુંબને એક ખડક પર ઊભા રાખવાની શરૂઆત કરી દીધી. સુનિલભાઈ, તમને કદાચ કદાચ તમે બધાની જોડે એટલું શેર ના કરતા હોય, દિલ ખોલીને ના બોલતા હોય, પણ તમને અંદર તો એવા પ્રશ્નો થતા હશે કે કેટલી ઉંમર હતી ભાવનાની? ફોર્ટી ચુમ્માળીસ વર્ષ.
Forty four.
ચુમ્માળીસ વર્ષ હતા. તમે ચોક્કસ પ્રભુને તો પૂછતા જ હશો કે પ્રભુ, આ શું ચુમ્માળીસ વર્ષે આ કેમ અમને છોડીને ચાલી ગઈ? Am I right? તમને એવો પણ પ્રશ્ન થતો હશે કે એ તો વચન બોલતી હતી, એ તો પ્રાર્થનામાં હતી, રાઈટ? કરેક્ટ? આ પ્રશ્ન આપણા આખા પ્રાર્થના ગ્રુપવાળાને કદાચ થયો હશે કે એ તો પુષ્કળ વચનોમાં હતી, ચર્ચમાં રેગ્યુલર જવું, પ્રાર્થનાઓ કરવી, અને તે છતાં આ કઈ બાબત બની ગઈ? તમને વન ઓન વન સમજાવતે તો કદાચ તમને એ વસ્તુ ખ્યાલ આવતે ના આવતે, પણ અત્યારે તમને બી આવશે, તમને બધાને એનો ખ્યાલ આવશે. ભાવના આપણી સાથે નથી, પણ તમને એ નથી ખબર કે આપણા બધા કરતા એ બહુ જ સારી જગ્યા પર છે, જ્યાં કોઈ દુખાવો એને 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 છેલ્લા કેટલાક વખતથી એ જે બધી તકલીફો હતી, દુખાવો, બીમારી અને બધું પ્લેટલેટ્સ ઘટી જાય ને બધા પ્રશ્નો હતા, એ બધામાંથી મુક્ત થઈ ગઈ છે અને એ એટલી સરસ જગ્યા પર છે જ્યાં નથી દુઃખ, નથી દુખાવો, નથી અણગમો, નથી તિરસ્કાર, નથી ઝઘડા, નથી દ્વેષ, નથી ઈર્ષા, કાંઈ પણ નથી ત્યાં. માત્ર અને માત્ર સતત આનંદ, આનંદ અને આનંદ છે. અને આપણે બધા એક દિવસે એ જગ્યા પર પ્રભુ સાથે હોઈશું. ભાવનાએ આપણને એકચ્યુઅલમાં રસ્તો શીખવાડ્યો છે. બીમારી, કેન્સરની બીમારી હાવી થઈ ગઈ, પણ ભાવના એને સરેન્ડર નથી થઈ. એણે સતત પ્રભુ વચનથી એને ફાઇટ આપી છે. તો ભાવના માટે એના ન્યૂઝ મેં સાંભળ્યા સવારે છ અને દસે તમે મને ફોન કર્યો અને મારો પ્રભુને આ જ પ્રશ્ન હતો, પ્રભુ શું થયું? પ્રભુના વચન કોઈ દિવસ ફેલ તો જતા નથી, પ્રભુના વચન જુઠ્ઠા નથી, પણ આપણી સમજની ઉપરાંત પણ કશુંક થાય છે જે સામાન્ય બુદ્ધિથી આપણને સમજમાં ના આવે. ભાવનાના કેસમાં આપણે પેલું વચન યાદ કરીએ, યોહાન દસ દસ, ચોર ચોરી કરવા, કતલ કરવા અને નાશ કરવા આવે છે. ઈસુ કહે છે કે હું આવ્યો તમને જીવન આપવા અને ભરપટ્ટે જીવન આપવા. હવે એ ચોર, એ રોગ, એ શૈતાને ભાવનાના શરીર પર હુમલો કર્યો.
ચોક્કસ કર્યો. દુઃખ, પીડા, યાતના બધું જ એણે વેઠ્યું. પણ ઈસુ કહે છે, હું આવ્યો છું તમને જીવન આપવા અને ભરપટ્ટે જીવન આપવા. ત્યાં આગળ આ ભાવનાનું જે આખું સુધારા પર હતું અને પછી એકદમ ભાવના કોલેપ્સ થઈ ગઈ, તો ત્યાં એક વચન છે, જ્ઞાનવાણી ચાર, એમાં સાતમું વચન હું વાંચું છું. પણ ધર્મભીરુ માણસ વહેલો મરણ પામે તોય શાંતિ અનુભવશે. ચુમ્માળીસ વર્ષે ધર્મભીરુ માણસ વહેલો મરણ પામે તોય શાંતિ અનુભવશે. દસમું વચન કહે છે કે એ સદાચારી માણસ ઉપર ઈશ્વર પ્રસન્ન હતો. એ સદાચારી માણસ ઉપર ઈશ્વર પ્રસન્ન હતો અને એના ઉપર પ્રેમ રાખતો હતો. એ પાપીઓ વચ્ચે રહેતો હતો એટલે ઈશ્વરે એને ઉપાડી લીધો. અત્યારનો સમય, અત્યારની જે અત્યારની જે સ્થિતિ છે, કે છે કે નૂહના સમયમાં જે પાપ હતું ને એના કરતા પણ અત્યારે વધારે પાપ છે. અને નૂહના સમયમાં આપણને યાદ છે કે વરસાદ પડ્યો ચાલીસ દિવસ ચાલીસ રાત અને બધા લોકો મૃત્યુ પામ્યા, સિવાય કે જે નૂહના વહાણમાં હતા એ બચી ગયા. વચન કહે છે કે પ્રભુ એ વ્યક્તિ પર પ્રસન્ન હતો. એમાં ચૌદમું વચન, એના જીવનથી ઈશ્વર પ્રસન્ન હતો એટલે દુષ્ટતામાંથી એને વહેલો ઉપાડી લીધો. પણ વચનમાં કહે છે કે પ્રભુ એના પર પ્રસન્ન હતા. અને એક બીજું પણ વચન, યશાયા સત્તાવન પહેલું અને બીજું વચન, ધર્મી માણસો મરી જાય છે પણ કોઈ પરવા કરતું નથી. સારા માણસોને ઉઠાવી લેવામાં આવે છે પણ કોઈ સમજતું નથી કે આફતમાંથી ઉગારી લેવા માટે ધર્મી માણસને ઉઠાવી લેવામાં આવે છે. સાચને રસ્તે ચાલનારાઓ મૃત્યુમાં શાંતિ અને આરામ પામે છે. મૃત્યુમાં પણ શાંતિ અને આરામ પામે છે. અત્યારે ભાવના ક્યાં છે? શાંતિ, આરામ. આ વચન દ્વારા આપણને આટલી તો હિંમત મળે છે કે ચોર ચોરી કરવા આવ્યો, શરીરનો ભલે નાશ કર્યો, પણ લગભગ એક વર્ષથી ઉપર થઈ ગયું એ સતત આપણા સેશન્સમાં બેસતી હતી અને જે કોઈ વચન એને ત્યાં મળતું હતું એ આ ચોપડા ભરતી હતી, ચોપડામાં લખતી હતી. આ બધા ચોપડા એણે ભર્યા છે લખી લખીને.
જ્યારે પ્રભુ વચન સાથે વ્યક્તિ હોય છે ત્યારે એ પ્રભુ સાથે હોય છે અને એ હંમેશા પ્રભુ સાથે. બીમારીની અવસ્થામાં પ્રાર્થના બોલવાની શક્તિ ના હોય તે છતાં પણ એ હંમેશા ફેમિલી પ્રેયરમાં બેસે, આપણા સેશન્સમાં બેસે અને ઘરમાં કોઈ ના હોય ત્યારે પણ એ વચનો સાંભળતી હોય ને લખતી હોય. એટલે કે આ કેન્સરની પરિસ્થિતિમાં પણ એ ક્યારે પ્રભુ પર ગુસ્સે નથી થઈ. પ્રભુ કેમ પેલી વ્યક્તિ નહીં ને મને જ? એ ક્યારેય પ્રભુ સાથે ગુસ્સે નથી થઈ. રાધર જેમ જેમ એને વચનો સમજમાં આવતા ગયા એમ પ્રભુ સાથે વધુ ને વધુ, વચનો સાથે વધુ ને વધુ એ સંકળાયેલી હતી. વ્યક્તિની શ્રદ્ધા વધે, વ્યક્તિ જ્યારે પ્રભુમાં આવી જાય અને જો એનું મૃત્યુ થઈ જાય ને તો એના માટે બહુ હિતકારી છે, કારણ કે એ પ્રભુ પાસે આવી છે, એ શુદ્ધ થઈ ગઈ છે અને પછી જ્યારે એનું મૃત્યુ થાય છે તો એનો આત્મા પ્રભુ પાસે છે. પણ પ્રભુ પાસે આવે, શ્રદ્ધા વધે, પછી લાંબુ જીવન જીવે અને ક્યાંક પાપમાં પડે, ક્યાંક પ્રભુથી દૂર થાય ત્યારે એના આત્મા માટે એ ખતરો થઈ જાય છે. ભાવનાના કેસમાં હું આ જોઈ શકું છું કે પ્રભુ વચનમાં આવતી ગઈ, આવતી ગઈ, પ્રભુ પાસે આવતી ગઈ, આવતી ગઈ અને એનું શરીર એનો સાથ છોડી ગયું. પણ ઈસુ કહે છે કે તમે આખું જગત જીતી લો, પણ જો તમારો આત્મા ગુમાઈ દો તો તમે શું આપીને એને પાછો લેશો? ભાવના આપણી મધ્ય નથી, શારીરિક રીતે આપણી મધ્ય નથી, એ શ્રેષ્ઠ જગ્યા પર પ્રભુ સાથે છે. જૂના કરારમાં એક દાનિયલનું પુસ્તક છે, તો ત્યાં ત્રણ છોકરાઓનો રેફરન્સ છે, શેદ્રાક, મેશાક અને અબેદનગો. અને એ ત્રણ છોકરાઓ એકદમ યંગ, એકદમ યંગ છોકરાઓ. ત્યાં એક રાજા હોય છે નબુખદનેસર, એ રાજાનું નામ છે નબુખદનેસર. હવે એ રાજા એક વખતે એક સોનાની મૂર્તિ બનાવડાવે છે, ખૂબ ઊંચી અને ખૂબ મોટી એક સોનાની મૂર્તિ, અને બાબિલના પ્રાંતમાં એ મૂર્તિને ત્યાં મૂકવામાં આવે છે. હવે એ રાજા બધા લોકોને ત્યાં ઇન્વાઇટ કરે છે. રાજા કહે છે કે જ્યારે આ બધું મ્યુઝિક શરૂ થાય, આ મ્યુઝિક શરૂ થાય ત્યારે તમારે એક એક જણે એ મૂર્તિની આગળ સાષ્ટાંગ પ્રણામ કરવાના અને એમના દેવોની પૂજા કરવાની.
ઓકે, અને ના કરે, રાજા કહે છે કે કોઈ ના કરે તો એને ભડભડતી અગ્નિમાં નાખવામાં આવશે. હવે રાજાનો હુકમ છે એટલે પ્રજા તો ના પાડી ના શકે. એટલે બીજા દિવસે જ્યારે એ સારંગી, સિતાર ને બધા મ્યુઝિક શરૂ થાય છે ત્યારે ત્યાંની એકે એક વ્યક્તિ એ મૂર્તિ આગળ સાષ્ટાંગ પ્રણામ કરે છે. એ તો મૂર્તિ છે, એ જીવિત નથી, પણ ત્યાં બધા એની પૂજા કરે છે અને રાજાનું કયું માને છે. હવે એ વખતે ત્રણ છોકરાઓ હોય છે, શેદ્રાક, મેશાક અને અબેદનગો. આ ત્રણ છોકરાઓ એ મૂર્તિને સાષ્ટાંગ પ્રણામ કરતા નથી અને પેલા બીજા લોકો આ લોકોને જુએ છે કે આ લોકોએ રાજાનું કહ્યું કર્યું નહીં, એટલે એ લોકોની વિરુદ્ધ રાજાને કમ્પ્લેન કરવામાં આવે છે કે રાજા, આ ત્રણ છોકરાઓએ મૂર્તિની આગળ આવી રીતના તમારું કીધું કર્યું કર્યું નથી. એટલે રાજા એ છોકરાઓને બોલાવે છે અને એ છોકરાઓને કહે છે કે તમને એક મોકો આપું છું, ફરીથી આ સારંગી, સિતાર આ બધું વાગશે અને તમે જો આ મૂર્તિને સાષ્ટાંગ પ્રણામ કરો તો સારું, નહીં કરો તો તમને આ અગ્નિમાં નાખવામાં આવશે. હવે એ ત્રણ છોકરાઓ આપણા પ્રભુ, જે જીવિત પ્રભુ છે, એમાં માનતા હતા. હવે જ્યારે રાજા એમ કહે છે કે જો તમે આને નમો તો સારું, નહીં તો અગ્નિમાં, ત્યારે પેલા છોકરાઓ શું જવાબ આપે છે ખબર છે? અમારો જીવિત પ્રભુ જો અમને બચાવી શકે તો ઠીક છે, સારી બાબત છે, એ જો નહીં બચાવે તો પણ અમે મૂર્તિને તો સાષ્ટાંગ પ્રણામ નથી જ કરવાના. એ ત્રણ જુવાન છોકરાઓની હિંમત જુઓ, મૂર્તિ પૂજાનો ઇનકાર કરે છે, કેટલી હિંમતથી ઇનકાર કરે છે. હવે જ્યારે એમ કીધું એ લોકોએ કે અમે અમારો પ્રભુ અમને નહીં પણ બચાવે તો પણ તમારી મૂર્તિને તો અમે નમવાના નથી જ, એટલે રાજાને આવ્યો ગુસ્સો. રાજાએ એના સ્ટાફને કીધું કે રોજ કરતા સાત ગણી અગ્નિ પ્રજ્વલિત કરો. એટલે સામાન્ય એક અગ્નિ હોય, રાજા કહે છે કે સાત ગણી અગ્નિ પ્રજ્વલિત કરો. એ અગ્નિ પ્રજ્વલિત કરી અને ત્રણેય જણને બાંધી દેવામાં આવ્યા અને એ ત્રણેય જણને અગ્નિમાં નાખવા માટે અમુક માણસો એમને અગ્નિમાં નાખવા માટે ગયા.
અગ્નિમાં નાખી દીધા. જે લોકો એ અગ્નિ પાસે ગયા એ બધા જ માણસો મરી ગયા, ભસ્મીભૂત. એ એટલી તેજ અગ્નિ હતી કે એ લોકો અગ્નિમાં તો નથી ગયા, અગ્નિની પાસે હતા અને તોય એ લોકો મરી ગયા. આ લોકોને અંદર ફેંકવામાં આવ્યા અને થોડી વાર પછી એ લોકો તો પ્રભુનું સ્તુતિ કરે છે, પ્રભુના ભજન ગાય છે, પ્રભુનું ગુણગાન કરે છે, પ્રેઝ એન્ડ વર્શિપ કરે છે આગની અંદર. એ આગ આ છોકરાઓને બિલકુલ અસર કરી શકતી નથી. અને પછી રાજા જુએ છે કે અંદર અગ્નિમાં તો મેં ત્રણ જણને મોકલ્યા છે, પણ અગ્નિની અંદર તો કોઈ ચોથું પણ છે જે એમની જોડે ફરી રહ્યું છે. ત્યારે રાજા એ છોકરાઓને અવાજ મારીને બહાર બોલાવે છે. રાજાને ખબર પડી ગઈ કે એમને ફેંકવા અંદર જવાવાળા લોકો મરી ગયા, પણ આ લોકો અંદર મર્યા નથી અને પ્રેઝ એન્ડ વર્શિપના હાથ ઊંચા કરીને પ્રાર્થના અને પ્રભુનો મહિમા કરે છે. એટલે એ રાજાને ખબર પડી કે અહીંયા કંઈક અલગ બાબત બની છે. રાજા એ લોકોને બહાર બોલાવે છે અને બધા લોકો જે ઊભા હતા એ લોકો જુએ છે કે માથાના વાળ નથી બળ્યા, શરીર પર જે વસ્ત્રો હતા એ નથી બળ્યા, માણસ મરી જાય ને જે ગંધ મારે એ ગંધ નથી મારતી. અને તે દિવસથી એ રાજાએ એની પ્રજા પર એ હુકમ લાગુ પાડ્યો કે શેદ્રાક, મેશાક અને અબેદનગોને અગ્નિમાંથી બચાવનાર દેવની આજથી પ્રાર્થના અને પૂજા કરવાની. હવે એ ત્રણ છોકરાઓએ રાજા સામે હિંમત કરી, મૂર્તિને સાષ્ટાંગ પ્રણામ કરવાની ના પાડી. ત્યારે એ લોકોએ જીવતા પ્રભુને જોયો નહોતો, પણ એ લોકોએ એ પ્રભુમાં શ્રદ્ધા રાખેલી. અને હિબ્રુ અગિયાર એકમાં કહે છે, શ્રદ્ધા એટલે જેની આપણે આશા રાખીએ છીએ અને જે જોયું નથી એનો પુરાવો. એ છોકરાઓને અગ્નિમાં નાખવાની એક ભીતિ આપવામાં આવી, ડર આપવામાં આવ્યો, પણ તે છતાં એ લોકો નમ્યા નહીં. જે જોયો નતો, જે ઈશ્વરને જોયો નતો, એમાં એ લોકોએ પૂરેપૂરી શ્રદ્ધા રાખી. અને જ્યારે એ લોકોએ ઈશ્વરમાં શ્રદ્ધા રાખી તો શું પ્રભુ એમને છોડી દે? આજે મારા અને તમારા માટે આ એક શીખવા જેવી બાબત છે કે એ ત્રણ છોકરાઓ જે પ્રભુ દેખાતો નથી એના પર શ્રદ્ધા રાખી, રાજાને બાજુ પર મૂકી દીધો, અગ્નિને બાજુ પર મૂકી દીધો, કશાથી ડર્યા નહીં. એમને એ પ્રભુ પર શ્રદ્ધા હતી. આ ભાવનાએ શું કર્યું?
કેન્સર થયું, પહેલા એક જગ્યાએ થયું, સર્જરી થઈ, પછી પાંચ જગ્યાએ થયું, પછી અંગો કામ કરતા બંધ થઈ ગયા. પણ ભાવનાએ શું કીધું? પ્રભુ સિવાય કાંઈ નહીં. મરવાના છેલ્લા દિવસે એ પ્રભુનું ભજન ગાય છે, જે એમના હસબન્ડ રેકોર્ડિંગ કરીને આપણને આજે એમણે સંભળાવ્યું. ભાવનાએ પ્રભુમાં શ્રદ્ધા રાખી. શરીર તો ખવાઈ ગયું, શરીર મૃત્યુ પામ્યું, નાશ થઈ ગયું, પણ એ ભાવનાની શ્રદ્ધા, ભાવનાની શ્રદ્ધા છેલ્લા દિવસ સુધી પ્રભુને જોયો નથી, ઈસુને જોયો નથી, એના બલિદાનને જોયું નથી, એના કોરડાના ઘાને જોયું નથી, પણ તે છતાં છેલ્લા શ્વાસ સુધી એ એમના હસબન્ડને કહે છે કે મારા કાનમાં પ્રભુના વચન મૂકો. આ શ્રદ્ધાએ ભાવનાને બચાવી છે. ભલે ફિઝિકલી આપણી સાથે નથી, માનું છું બહુ મોટો ઘા છે, પણ જો આત્મિક રીતે વિચારીએ તો એ પ્રભુ પાસે છે. આપણને ડે ટુ ડે લાઈફમાં મૂર્તિ પૂજા વિશે બહુ સમજવાની જરૂર છે. પણ આ શેદ્રાક, મેશાક અને અબેદનગોને જો તમે આ વાંચજો, દાનિયેલના ત્રીજા અધ્યાયમાં આ આખું વર્ણન છે, વાંચજો એને. કેટલી હિંમતથી એ મૂર્તિ પૂજાનો સામનો કરે છે અને એ પ્રભુને આનંદ આપે છે. મૂર્તિને કેમ ઝૂકવાનું? એ મૂર્તિમાં જીવ નથી. યશાયાના પુસ્તકમાં કહે છે કે એક માણસ લાકડું તોડે, એ લાકડાને અલગ અલગ શેપ આપે, પછી છેલ્લે એક ઢીમચું વધી જાય તો એમાંથી એક મૂર્તિ બનાવી દે અને પછી લોકો એ મૂર્તિને નમન કરે. એ મૂર્તિમાં જીવ નથી. આપણો જીવ તો પ્રભુ, જે દેખાતો નથી, પણ એ હયાત છે. પ્રભુ તમારી અંદર છે, પવિત્ર આત્મા તમારી અંદર છે. એ ત્રણ છોકરાઓની જેમ ભલે અમારો પ્રભુ બચાવે કે ના બચાવે, ભાવનાએ આ જ સ્પિરિટથી જીવી છે. જે થાય તે છેલ્લા દિવસે એ કહે છે કે મારે કોયરમાં ગીત ગાવા જવું છે, અને એણે એ ગીત, એમાંનું એક ગીત કહે છે કે હું ગીત ગાઉં, અને એ પ્રભુનું ગીત ગાય છે. એ શું બતાવે છે? જીવિત પ્રભુમાં એની શ્રદ્ધા. આજે શેદ્રાક, મેશાક અને અબેદનગો એ જૂના કરારના ત્રણ છોકરાઓ અને આપણી સાથે જે જીવન જીવીને પ્રભુ પાસે અત્યારે ગઈ છે, એ ભાવના પાસે આપણે આ જ શીખવાનું છે. જ્યારથી ભાવનાને એ જ્ઞાન આવ્યું, વચનો મળ્યા, એને ખબર પડી કે વચન એ જ પ્રભુ છે. Word of God is living and active. પ્રભુનું વચન એ જીવતું જાગતું છે, બે ધારી તલવાર કરતા પણ વધુ તીક્ષ્ણ છે. પ્રભુનું વચન એ પ્રભુ પોતે છે.
પ્રારંભમાં શબ્દ હતો, શબ્દ ઈશ્વર સાથે હતો, શબ્દ ઈશ્વર હતો. આ શબ્દ છે આપણી પાસે. આપણો આત્મા પ્રભુનો છે, કારણ કે આપણે જે પ્રભુ દેખાતો નથી એ પ્રભુમાં વિશ્વાસ રાખીએ છીએ, શ્રદ્ધા રાખીએ છીએ. એટલે હવે પછીના જીવનમાં જો હજી પણ મૂર્તિ પૂજા તમારામાં હોય, let us think about it, let us take U turn. ભાવનાએ આ ઘરમાં વચનોનો ખડકનો પાયો બાંધ્યો છે. જતા પહેલા એ તમને વચનોનો પાયો બાંધીને આપીને ગઈ છે. આ ચોપડા એણે ભર્યા છે. એણે તમને પ્રેક્ટિકલ કરીને શીખવાડ્યું છે કે હવે મૂર્તિ પૂજા ના કરશો, બાધા આખડી બધું નો. કોઈ કાળા ધાગામાં પ્રભુ નથી. તમારા નસકોરામાં જે પ્રાણ ચાલે છે, વચન કહે છે કે તમને બનાયા અને તમારા નસકોરામાં એ પ્રભુએ પ્રાણ પૂર્યો છે. કોઈ કાળા દોરા ધાગા કોઈ કસ્સામાં પ્રભુ નથી. પ્રભુ તમારી અંદર છે.